સુરત સહિત દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ડેરી ઉદ્યોગની સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ માટે પસંદગી છે છે કારણે ખુશી વ્યાપી જવા પામી ભારત દેશના સમગ્ર ડેરી ઉદ્યોગમાં સુરતની સુમુલ ડેરીનો ડંકો વાગ્યો તેમ લાગી રહ્યું છે ઇન્ડિયન ડેરી એસોસિએશન આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ માટે સુમુલ ડેરીની પસંદગી કરાય છે તો મુંબઈમાં સુમુલ ડેરીના ચેરમેન એવોર્ડ એનાયત કરાશે ડેરીના ચેરમેન માનસીભાઈ પટેલ અને નિયાપક મંડળ મુંબઈ ખાતે એવોર્ડ સ્વીકારશે ઉત્પાદકોની આવક વધે તે દિશામાં સુમલે પ્રયાસ કર્યો છે જેથી અઢી લાખ પશુપાલકોમાં આનંદની લહેર જોવા મળી હતી સમગ્ર સુરત તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી પાંચ લાખ લીટરની કેટેગરીમાં નવી પાર્ટી યુનિટને પ્રથમત્મ મળ્યો છે આ એવોર્ડ આદરણીય ચેરમેન શ્રી માલજીભાઈ પટેલ ઇન્ડિયન ડેરી એસોસિએશનના હાથે ન્યૂ મુંબઈ સાથે સ્વીકારવાના છે ખાસ કરીને સુમૂલ ડેરી એના અઢી લાખ પશુત્પાદકો માટે જે રીતે વિશ્વાસ કરવીને દરરોજનું હાલમાં બાવીસ લાખ જે દૂધ સંપાદન કરી રહ્યું છે અને એના સક્ષમ ભાવો આપી રહી છે સુમૂલ ડેરીનું નવી પાર્ટી યુનિટ સતત ટેકનોલોજીના માધ્યમથી દૂધનું પ્રોસેસ થાય પ્લાન થાય આઇસ્ક્રીમ બને અને સાથે બટનનું પણ ઉત્પાદન કરી રહ્યું છે અને સાથે પાવડરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પણ ખૂબ જ સફળતાથી ચાલી રહ્યો છે અને અનુસંધાનમાં ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી આ પ્રથમ ક્રમનો એવોર્ડ મળ્યો છે આ એવોર્ડને કારણે સમગ્ર સુરતના તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે ને ખાસ કરીને દેશના વડાપ્રધાનનું જે સ્વપ્ન છે પશુપાલકો અને ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ કરવાની જે વાત છે અને અનુસંધાનમાં વેલ્યુ એડિશન આઈસ્ક્રીમનો પ્લાન જે પચાસ હજાર લીટરનો હતો એની ક્ષમતા એક લાખ લીટર કરીને વેલ્યુએડિશન કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ વધુ પશુપાલકોનો લાભ થાય એ દિશાના પ્રયત્ન આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં નિયામક મંડળ કરી રહ્યું છે એના અનુસંધાનનો આયોજ છે સમગ્ર પશુપાલકોમાં આનંદની વાત છે સુમૂલ ડેરી દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરાઈ રહી છે ત્યાં સુમૂલ ડેરીના સંચાલકો દ્વારા પશુપાલકોની પણ દરકાર લેવાઈ રહી હોય જેને લઈને સુમૂલ ડેરીને એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ જી ટેન્ફર ન્યૂઝ